ગામના ગોદરે ઉકેડા મોટું ગાલીને પડ્યા હોય. અને
એ રે લીલો નગર વેલનો છો.
આપણા સાહેબશ્રીઓ, સ્ટાફગણ અને વહાલા વિદ્યાર્થી ભાઈ બહેનો, સૌ પ્રથમ તો તમારો કિંમતી સમય ફાળવી અને આજે ઉજાણીની જગ્યામાં અમારી ભવાઈ જોવા, મારું જે ભવાઈ મંડળ છે એ આવેલું મંડળ બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના ઘોડિયાલ ગામનું મંડળ છે. મંડળીનું નામ છે શ્રી સિદ્ધેશ્વરી ભવાઈ કલા મંડળ, મુકામ ઘોડિયાલ. અને અમારી મંડળીના સંચાલક શ્રીનું નામ છે નાયક રમેશભાઈ અમથાભાઈ. તો સરકારશ્રીના આદેશથી, આપની સમક્ષ ગુજરાત રાજ્ય વન સંરક્ષણ વિભાગના આદેશથી પર્યાવરણ વિશે એક થોડો મજાનો ન જેવો કાર્યક્રમ લઈને આવ્યા છીએ. તમે તો ટીવી, સિનેમા અને હવે તો મોબાઈલ જોવાવાળા છો, તો તમે તો કલાકારો બધી કલાને બહુ સારી રીતે જાણતા થયા છો. એટલે અમારી કોઈ ક્ષતિ આવે તો દરગુજર કરજો અને અમારી કાર્યક્રમની શરૂઆત કરી દઈએ.
ના ના,
એટલે જગતમાં કહ્યું છે, કોઈ પણ શુભ કામની શરૂઆત કરવી હોય તો હું આપણે એક પ્રશ્ન પૂછું, કોઈ પણ સારું કામ કરવું હોય તો કયા ભગવાનને યાદ કરવા પડે? અરે વાહ, મજાની વાત કરી.
ગણપત ભગવાન.
ગણપતિ દાદાને, વિઘ્ન હર્તા રિદ્ધિ સિદ્ધિના દાતા ગણપતિના દાદાને તો યાદ કરવા જ પડે. અને એમાં અમે નાયકના દીકરા, અમારે પહેલા યાદ કરવા પડે. તો પ્રથમ નમો દુંદાળા દેવને ગણપતિ લાગુ પાય. પ્રથમ નમો દુંદાળા દેવને ગણપતિ લાગુ પાય, નમો અસાયત રાયને જેને રચી છે આ ભવાઈ.
ખમા ખમા.
સકળ સભા બેઠી ભલી, સકળ સભા બેઠી ભલી, સૌ સકતનો હું છું દાસ, પણ જે ભાવથી અમારી ભવાઈ સાંભળશે એની માં જગદંબા પુરશે.
સભા કેવી હોવી જોઈએ, સભાનું ધ્યાન કેવું હોવું જોઈએ, અરે કલાકાર હોય કે કવિનો દીકરો કેવો હોવો જોઈએ. કવિએ બહુ મજાની વાત કરી છે કે સભા સરોવર, આવડી નાની સરખી સભાને શાંત સરોવર સાથે સરખાવી છે. સભા સરોવર, કવિતા કમળ, સુરતા મધુકર સોય, પણ મૂર્ખ નર મેકા ભયા તો જળ ડોળંતા જોઈ. શાંત સરોવર જેવી સભા હોય, કલાકારનો દીકરો કમળના ફૂલની જેમ ખીલી ઉઠ્યો હોય, ભમરો આવી કમળની આજુબાજુ આંટા ફેરા મારી કમળની વચ્ચો વચાવીને બેસી જાય, મધ લેવામાં તલ્લીન થઈ જાય. અરે સૂર્યનારાયણ ઉગીને આથમી જાય અને કમળની પાંખડીઓ બંધ થઈ જાય અને ઓલો ભમરો અંદર કેદ થઈ જાય. આવું તમારા બધાનું ધ્યાન અહીંયા ભવાઈમાં હોવું જોઈએ. પછી અંદરો અંદર વાતો કરશો. સાથ અને સહકાર વિના એક હાથે તાળી પડતી નથી. અરે આ ભવાઈની શરૂઆત થઈ ગઈ, પણ રંગ રંગીલા રંગલા વગર રંગત જામતી નથી. જળ વિના સુની માછલી, જળ વિના સુની માછલી. જળ એટલે પાણી. પાણી બચાવો, પાણી આપણને બચાવશે. પાણી વગર કોઈને ચાલતું નથી.
નથી.
જળ બચાવો. જળ વિના સુની માછલી, વાસરું વિના સુની છે ગાય. અરે બંધવ વિના તો સુની નાની બેનડી, એમ રંગલા ને રંગલી વગર હુની છે ભવાઈ. હવે આ બધી વાતો તો ઠીક છે, પણ હવે પ્રાર્થના ગીત ગાઈને હવે તમારા મારા મેનેજરને માન આપી પ્રાર્થના ગીતથી શરૂઆત કરીએ.
વંદન અંબે માતજી અને વંદન જડેશ્વરનાથ,
જીવતા રહો
વંદન સરસ્વતી શારદા, તો વંદન હસાયત રામ.
તો એ ગવરી તારા પુત્રને અને એક સમરે મધુરામાં એ દિવસે સમરે વાણિયા અને રાતે સમરે.
રમણભાઈ, ગાવા દો રમણભાઈ.
મોને એ ગોવાળિયો રે મારો મીઠડો રે ગોવાળિયો.
એ સાહેબો રે ગોવાળિયો રે મારો સાહેબો રે ગોવાળિયો.
એ હું ગોવાલણ ગીરની રે મારી શ્યામ રાધાની જોડ.
ગોવાળણ ગીરની રે મારી શામરાધાની જોડલી.
એ રે લીલો નગર વેલનો છો. એ ઈ
એ પ્રભુજી ભરામણા એ મારે ઘેર દાતણ કરતા,
હે હે રે
એ પ્રભુ
એ દાતણિયા કેમ કરી
હે હે હે.
એ મારે ઘેર અલા એ આ ગધેલા તો મને કઈ સમજણ ના પડી યાર.
એ રંગલાભાઈ, તમે સાંભળો તારે મારી વાતમાં ઘણું હસવાનું અને ઘણું સમજવાનું કઈ સંભળાવું. જે સમયને સમજે નહીં ગધેડે બેહવાનો કોનો વારો આવે એ કહી દઉં.
કોનો વારો આવે?
જે દુનિયામાં આ જગતમાં ઘણા ભાઈ ગધેડે બેહી ગયા અને ઘણા તો ઘડી ગધેડે બેહવાની તૈયારીઓ કરી રહ્યા છે.
એમ શું વાત છે?
અને ઓલ્યા લબર મુશિયા છે ને,
હા, અલા લબર પૂછ્યા કેવા?
ગધા પછી શિવાળા યાર, ના જવાન કે ના નાના કીકલા, ઈ તો વળી ગધેડા ઉપર બેહું બેહું થઈ રહ્યા છે.
એમ
બધા ગામના ગોદરે ઉકેડા મોટું ગાલીને પડ્યા હોય અને બજારમાં નીકળે ને સાહેબ, ફટાફટ બજાર બંધ.
હા, કેમ બંધ થઈ જાય કે બજાર?
કે પેલો આવે છે લુખ્ખો, હમણાં ઉધાર માગશે.
અને હું એ ધડકતી જૂની ડેલ
ત્યાં
એ પણ આવ્યા એ અમે પાલનપુર શહેરથી, એ મારે માથે પાણીની, એ મારે માથે પાણી લાને મારા વાલમાં ગુજરાતની.
તમે આ ઘૂંટો ને સુંદરી એ
ઉંદેડી. શું કીધું તાર તમે?
આ કોણ બોલ્યું?
એ તો આવતા જતા બોલ્યા.
અને જોવે આ નગરના બધા લોક એ પણ મોઢું તમારું જોઈને એ ઓલા ઓઢા મુકશે
અરે મોઢા મુખે તમારા વાલમાં ગુજરાતની.
છે ગુજરાતની.
એ રંગલા જાજો તમે ખીદર જોને ખેડવા, અને હું લઈને આવીશ જૂની વાત. એ પણ સામ સામા એ બેસી આપણે જમશું, એ પછી કરશું મીઠી વાત, એ પછી કરશું મીઠી વાત. મારા વાલમાં
આ લીલા રંગનું તારું કાપડું અને માહી ઝીણી ઝીણી એ ભમરિયાળી જોને ભાત, એ આને રોકવી હોય તો તમે રોકજો, એ એને રહેવું યાદની
ઋતુ હોય તો નથી રહેવું, રહેવાનું આમ નથી. એ
રહેવું.
હું મારા ઘરે બેઠો બેઠો રંગીન ટીવીમાં, સાચી વાત સાહેબ, રંગીન ટીવીમાં બેઠો બેઠો ગમત ગુલાલ જોતો હતો અને આ બાજુથી મારા બે કાનમાં અવાજ આવ્યો.
હા હા,
કેવો અવાજ આવ્યો?
કેવો આવ્યો?
કેમ બે જણો ત્રણ હોળમણી એમ જો હોય?
કેવો આવ્યો?
આ બાજુથી મારા કાનમાં અવાજ આવ્યો, હે રંગલી અને મારો ભાઈ રંગલો કેવા મીઠા ગીતો ગાતા હતા. એમાંય મને રંગલી બેન તમારી જે ગીતની એક લીટી હતી ને મને બહુ પસંદ આવી.
પણ કઈ?
અરે કહું છું પણ બહુ પસંદ આવી ગઈ.
હા હા
હે રંગલા જાજો ખેતર ખેડવા, હું લઈને આવીશ માથે ભાત, હામ હામા બેહીને કરશું મીઠી વાત. રંગલી બેન, આ મારો રંગલો ભાઈ છે ને, ખેતી પ્રધાન દેશનો નાગરિક છે, એને ખેતી કરતા મેણું નહીં આવે.
હા હા
પણ જયારે રંગલો ભાઈ હે કાળિયો ધોળિયો જોડેલા હોય, એક હાથમાં રાસ રહી ગઈ હોય, બીજા હાથમાં પરુણો રહી ગયો હોય અને ત્રીજા હાથમાં વળની સકલી રહી ગઈ હોય.
હા હા હા, એ શું બોલો છો તમે? આ
ટેલિફોન મૂકી દો, વાયર તણાય જાય.
સાંભળો, માણસ માત્ર ને બે હાથ હોય, ત્રીજો હાથ ક્યાંથી લાવ્યા?
રંગલીબેન, મને ખબર છે કે માણસ માત્ર ને બે જ હાથ હોય છે. પહેલા મેં કીધું છે કે મારી વાતમાં હસવાનું, સાથે સાથે સમજવાનું.
હા
આવી રીતે ખેડૂતનો દીકરો હાથડું જોડી આરે ગામના ગાંધરે નીકળે સાહેબ, અને ભગવાનનું મંદિર આવે જેમ ભોળાનાથનું, ત્યાં જઈને બે હાથ જોડીને પ્રાર્થના કરે કે હે વિશંભરનાથ, વિશંભરનાથ એટલે આખા વિશ્વનું ભરણ પોષણ કરવા વાળો, હે મારા નાથ, ખેતી કરવા જઉં છું બાપ, હે હજાર હાથ વાળા, કંઈક ફળપત આપજે.
હા હા, વિશ્વનો પૂરણ કરનાર, બરોબર.
ભગવાનને કેટલા હાથ કીધા?
1000.
હા, હવે સમજવાની વાત છે. એ કદાચ એ ભોળાનાથને પ્રસાદ ચડાવવો હોય, મહાપ્રસાદ ચડાવવો હોય, કોઈ ભોગ ધરાવવો હોય, અને મારા ભારત વર્ષના ખેડૂતો અનાજ પેદા કરવાનું સાહેબ બંધ કરી નાખે ને, તો પેલા હજાર હાથ વાળાને ભૂખે મરવા દાડો આવે કે ન આવે?
માટે રંગલી, ખેડૂતના દીકરાને બે નહીં પણ હું તો કહું છું 2000 હાથ છે.
હા,
રંગલી બેન, આહા હા હા, આવી રીતે ખેડૂતો ભાઈ મારો રંગલો ભાઈ જતા હોય, કાળિયો ધોળિયો જોડી આ ધરતી માતા હાથે બાથોડા લેતા હોય, પરસેવે રેપ જેપ થઈ ગયા હોય અને પેટમાં કરકરીને ભૂખ લાગી હોય મારા ભાઈને.
બરાબર. હા હા હા, ભૂખ લાગી હોય.
હા હા,
હસુનભાઈ, ભૂખ લાગે તો મારી ઘર કેમ છે? એવી કરકરીને ભૂખ લાગી હોય ને ક્યાં ભાતવાળી, ક્યોય રંગલી, ક્યોય રંગલી, અને તમે માથે ઉપાડી ભાતું બાંધી માથે ઉપાડી, હે સમીરના સુસવાટામાં થાળીનો પાયલો ફટ્યાક ફટ્યાક ઉડતો હોય અને
હા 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 હા,
આવીને આમ આબા નીચે ભાતું ઉતાર્યું હોય. આ બાજુ રંગલી બેન,
એ કોને રંગલી કે છે?
મારા બેટા પક્ષ પલટું લાગે. આ બાજુ રંગલો ભાઈ, આ બાજુ રંગલી બેન, એક કોળિયો રંગલાના મોઢામાં, બીજો કોળિયો રંગલી એ ડાચણ, અને વધ્યો ઘટ્યો કોળિયો ભાઈબંધ આપણા બેના મોઢામાં, અને આંબા ઉપર કોયલડી ટોકા કરતી હોય. આ દ્રશ્ય કેવું લાગે?
કેવું લાગે?
સાક્ષાત જાણે કૃષ્ણ ભગવાન,
હા.
સાક્ષાત જાણે કૃષ્ણ ભગવાન ગોકુળ મથુરામાં રાસલીલા કરવા નીકળી ગયા આવું લાગે.